જય દ્વારકાધીશ મિત્રો. મિત્રો, આજે આપણે વાત કરીએ છીએ કુંડળી જોતા શીખીએમાં સાતમા ભાવની. આપણે ઉદાહરણ કુંડળીની અંદર 16 જુલાઈ 2024ના રોજ સવારે 8 કલાકને 45 મિનિટે મીઠાપુર ગામે કોઈનો બાળકનો જન્મ થયેલ છે, એની ઉદાહરણ કુંડળીમાં સાતમા ભાવનો અભ્યાસ કરતા શીખીશું. મિત્રો, સપ્તમ ભાવ એ પણ આ કુંડળીના બીજા ભાવની જેમ મારક સ્થાન તરીકે ગણવામાં આવે છે. એટલે કુંડળીની અંદર બે મારક સ્થાન હોય છે, એક આ બીજો ભાવ અને એક આ સાતમો ભાવ. મિત્રો, આ ભાવથી જીવનસાથી, દાંપત્ય સુખ, આજીવિકાનું સ્થાન તેમજ ભાગીદારીના સ્થાન તરીકે આ સપ્તમ ભાવને ઓળખવામાં આવે છે. આ ભાવમાં દાંપત્ય સુખ માટે શુક્ર ગ્રહ કારક છે. પતિ પત્ની, લગ્નનો વિચાર, જીવનસાથીનો વિચાર, ધંધા માટે ભાગીદારોનો વિચાર, ભૌતિક વિલાસ, કામ પ્રવૃત્તિ, જાહેર શત્રુઓ, લઘુ પ્રવાસ, સંગીત, નૃત્ય વગેરે જેવી કળાઓ, દરેક પ્રકારના અંગત ગુણ અને અવગુણ, આજીવિકા, આત્મહત્યાનો વિચાર પણ આ ભાવથી જોવાય છે. મિત્રો, શરીરના અંગોમાં જોઈએ તો કમર, પ્રજનન ક્રિયાના આંતરિક અવયવો ખાસ કરીને સ્ત્રીઓ માટે એ આ ભાવથી જોવામાં આવતા હોય છે. તો મિત્રો, આવા શરીરના અંગોમાં કોઈપણ પ્રકારનો રોગ થયો હોય તો એનું નિદાન આપણે કુંડળીના સપ્તમ ભાવ દ્વારા કરી શકીએ છીએ. આજના વિડીયોમાં બસ આટલું જ. મિત્રો, આપને આ વિડીયોઝ ગમતા હોય તો જરૂરથી લાઈક કરો, તમારા મિત્રો સુધી શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન બેલ છે એને ઓન કરો. જય દ્વારકા.